ધોરાજી ખાતે સરકારી કર્મચારીઓએ લોકશાહીની ઢબે મતદાન કર્યું હતું. લોકસભા ચૂંટણીને લઈને સાતમી મેએ મતદાન યોજવાનું છે, ત્યારે પોલીસ હોમગાર્ડના જવાનો, જીઆરડીના જવાનો અને પીજીવીસીએલના કર્મચારીઓ સહિતના સરકારી કર્મચારીઓ મતદાનમાં વ્યવસ્થામાં હોય, જેને લઈને તે કર્મચારીઓનું પહેલા એટલે કે આજે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે મતદાન મથક ઊભું કરીને બેલેટ પેપરથી મતદાન યોજાયું હતું. તો મતદાન માટે ચૂંટણી પંચ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને કર્મચારીઓએ જોમજુશાથી મતદાન કર્યું હતું.
આજ રોજ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી અનુલક્ષીને સેવા સદન ધોરાજી ખાતે એ બેલેટ પેપર વોટિંગ કરવાનું હોય, આજે ધોરાજી home guard unit, G R D, police, T R B તમામ સભ્યોએ આજરોજ બેલેટ પેપરથી વોટિંગ કરેલ છે. આજે આ ચૂંટણી અનુલક્ષીને સારો એવો પ્રતિસાદ જોવા મળે છે. આ આજરોજ ધોરાજી તેમજ ગ્રામ્ય વિસ્તારના જીઆરડી, ટીઆરબી તેમજ પોલીસ હોમગાર્ડ તમામ લોકોએ આજે બેલેટ પેપરથી વોટિંગ કરેલ છે.